જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. આપણે હવે કપાસમાં તો કાંઈ ખડ છે નહીં. કપાસ તો બહુ મસ્ત થઈ ગયો છે. વરસાદ પણ આવે છે, થોડો થોડો આવે છે, બહુ નથી, પાણી પાણી કરે એવો આવે છે. કપાસમાં બહુ ફાલ લાગ્યો છે. એવો કેટલો મસ્ત મસ્ત મિત્રો, કેવો કપાસમાં ફાલ લાગ્યો જો. હવે આ મા દીકરો બે આયડા ને દે, આપણે જાયા કે વધ ભાગ આવશે. ઈંડા આમ ચોખા છે, થોડાક વરસાદના કારણે થોડું ખડ રહી ગયું. હવે મા દીકરો બે ને દે હરા એ જાયા ઘડીક વાર નેદાવા એટલે વઢે બઢે નહીં. તો આયડા તો સારા હે, આગતરા હે. ખડ બહુ પડ્યો તો આ મા દીકરે બે ચોખ્ખો કરી નાખ્યો. કેટલો રહ્યો ભથા? થોડોક લીલું પડે ને, હાથે જ નહીં ઉખડતું. હે, પાવડી ભરાઈ જતી છે શું? હે, જોજો આયડા ના આ આટલા કેટલા આશા રહી ગઈ. ચમ છે ને, ચમ નહીં ઉગી? આવું હા, પેલો વરસાદ થયો તો પાણી ભરાઈ ગયું ને. તો મિત્રો મા દીકરો બી ને દે હરા. ઘણા સાહ નહીં રહ્યા, થોડાક જ નેદવાનું બાકી રહી ગયું. ખડતો જુઓ.
ગારો ભરી પાવડી શું ને
આમ હાથ ઉખાડું
ના.
હાથ
એમ એમ કરી લેવાય, લગતું હોય અહીંયા હાથે ઉકળ લેવાય.
એડા કાપી નાખે.
આઈડા જ નહીં, શું કાપી નાખું?
આ કેટલો જીવડો છે, એ જુઓ જુઓ. હા, ના નેદે તો મિત્રો, આ ના નેદે તો આવું ખડ થાય.
હા, તો હજી કાંઈ નહીં.
ગારામાં ઉખાડવું પડે, નકર શું કરે? આ ખડ થાય તો એ અંડા બર જ ના કરે.
ને ને બે ચમ
દિહામું ખાય ખાતી.
કેળું તો કે કેળું હે ભાઈ.
હમ.
હવે ચા પડી ઘણું રહ્યું, હવે તો આટલા સહારે ત્રણ ચાર છે. તો મિત્રો, video ગમ્યો હોય તો video like કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ને આવા video જોવા માટે
તો સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
મિત્રો સપોર્ટ તો કરજો જ.